હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો senior scientific assistant ની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે રાખેલો છે. આજના વિડીયોમાં આપણે નવો યુનિટ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ કે પ્રયોગશાળામાં ગુણવત્તા નિયંત્રણ, બરાબર? તો સિલેબસ તમે જોઈ શકો છો આનો અને માર્ક્સ પણ જોઈ શકો છો, બરાબર? તો આ ટોપિકમાં આપણે કરવાનું છે શું? હવે જે આ ટોપિક છે એ બધા ડાયનેમિક ટોપિક છે કે આમાં પર્યાવરણ પણ અંદર થોડું ઘણું આવી શકે અને આપણે જે આપણો chemistry નો પાર્ટ કરાવીએ છીએ પણ, એટલે બંને મિક્સઅપ થતા રહેશે, બરાબર? તો પ્રયોગશાળામાં ગુણવત્તા નિયંત્રણ એટલે શું? તો આપણે જે પણ હવે અત્યાર સુધી આપણે જે પણ ટોપિક ભણ્યા એમાં એવું હતું કે આપણે સાધનો વિશે ભણ્યા, નમૂનો કેવી રીતે લેવો એ ભણ્યા, જે કોઈ પણ પાણીનો નમૂનો લીધો છે તો એમાં પીએચ કેટલી રાખવી હોવી જોઈએ, એની લિમિટ કેટલી હોવી જોઈએ, બીઓડીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ, એ શુદ્ધ છે કે નહીં એની ચકાસણી કરવી જોઈએ, પ્રદૂષણની માત્રા નક્કી કરવી જોઈએ, એ બધું આપણે કરી દીધું. આ બધું નક્કી કરવા માટે કેવા સાધનોનો ઉપયોગ કરીએ છીએ, એમનો સિદ્ધાંત શું છે, એ બધું પણ આપણે જોઈ લીધું. હવે આમાં વાત કરવાની છે કે આપણે પ્રયોગશાળામાં એટલે કે લેબમાં આપણે કાળજી શું રાખવાની છે, બરાબર? સૌથી ઇમ્પોર્ટન્ટ કામ, કારણ કે જો તમે પ્રેક્ટિકલ કરતા હોય અને તમે ધ્યાન જ ના રાખો, મતલબ જે પ્રેક્ટિકલ જે રીતે કરવાનું હોય એ રીતે તમે એને પરફોર્મ જ ના કરો તો જોઈએ એવું રિઝલ્ટ મળે નહીં, બરાબર? અને આ બધું તો ટેમ્પરેચર સેન્સિટિવ પણ હોય છે, બરાબર? એટલે આપણે બધું બાબતોનું ધ્યાન રાખવું પડે કે એમાં આપણે જે પણ ક્વોલિટી લાવવાની છે એ સાચી મળે, કારણ કે આ કંઈ એવું ટાઇટ્રેશનનું પ્રેક્ટિકલ નથી કરવાનું કે હા આછો ગુલાબી રંગ આવ્યો ના આવ્યો, ઘાટો આવી ગયો તો એની અંદર થોડું પાણી નાખી દીધું ને આછો ગુલાબી બનાવી દીધું, બતાવી દીધું, એવું નથી. અહીંયા પ્રોપર તમારે રિઝલ્ટ લાવવાનું છે અને જેના આધારે તમે એ પ્રદૂષણ દૂર કરવાની સાચી માહિતી તેમજ પદ્ધતિ નિર્ધારિત કરી શકો એવું, બરાબર? તો એ જોવાનું છે આજે કે પ્રયોગશાળામાં ગુણવત્તાનું નિયંત્રણ એટલે કે ક્વોલિટી કંટ્રોલ ઇન લેબોરેટરી કેવી રીતે કરી શકાય. તો સ્ટાર્ટ કરીએ. તો પહેલાં જોઈએ કે પ્રયોગશાળા એ વૈજ્ઞાનિક સંશોધન, રાસાયણિક વિશ્લેષણ, પર્યાવરણ મોનિટરિંગ, ઔદ્યોગિક પરીક્ષણ માટેનું મહત્ત્વનું સ્થળ છે. એક સારી રીતે સંચાલિત પ્રયોગશાળા માત્ર સચોટ પરિણામો જ નહીં પરંતુ સ્ટાફ અને પર્યાવરણની સલામતી પણ સુનિશ્ચિત કરે છે. પ્રયોગશાળામાં ગુણવત્તા નિયંત્રણ ક્યુસી એટલે ક્વોલિટી કંટ્રોલ, ગુણવત્તાની ખાતરી, પ્રયોગશાળાની માન્યતા, જોખમનું મૂલ્યાંકન અને પ્રયોગશાળાનું સંચાલન એ એક સાથે કાર્ય કરે છે, બરાબર? તો આ બધા જે સ્ટેપ છે એ એકબીજા સાથે જોડાયેલા છે, બરાબર? કોઈ પણ સ્ટેપ આગું પાછું થઈ ગયું તો આપણું જે રિઝલ્ટ આવવાનું છે એ સરખું આવશે નહીં. હવે વાત કરીએ કે ગુણવત્તા અને તેનું મહત્ત્વ શું, શું કામ આપણે ગુણવત્તાનું ધ્યાન રાખવું જોઈએ? તો ગુણવત્તા એ લેબના કાર્ય અને પરિણામોની વિશ્વસનીયતા દર્શાવે છે. આપણે જોઈએ છીએ કે જ્યારે પણ કોઈ બીમાર પડે ત્યારે પણ એવું કહીએ છીએ કે આ પેલી લેબોરેટરીમાં જજો, બરાબર?
આ લેબોરેટરી સારી છે એવું બધું કહેતા તમને ઘણા લોકો જોવા મળશે કે ત્યાં રિપોર્ટ નહીં કરાવવાના, બરાબર? એ સરખું રિઝલ્ટ આપતા નથી. તો એ પ્રમાણે અહીંયા પણ એ લેબની જે ગુણવત્તા છે એ એની વિશ્વસનીયતા દર્શાવે છે. તો જો ગુણવત્તા સુનિશ્ચિત ન હોય, એ પરિણામો ખોટા હોય એવી શક્યતા, એવું માનીએ, એવું બની શકે કે પરિણામો ખોટા જ આપણે માનીએ, કારણ કે ગુણવત્તા સારી ના હોય તો પરિણામ ગમે તેવું આવે તો પણ આપણે એને એવું જ કહીએ કે આ તો ખોટું રિઝલ્ટ જ બતાવે છે. એટલે પ્રયોગશાળામાં ગુણવત્તા સુનિશ્ચિત કરવી એ ખૂબ જ જરૂરી છે. હવે વાત કરું કે ગુણવત્તાની ખાતરી, ક્વોલિટી એશ્યોરન્સ, કે હા, આગળ જે ક્વોલિટી છે એ બરાબર જ છે, એવી ખાતરી કેવી રીતે મળે? તો ગુણવત્તાની ખાતરી એ લેબમાં સચોટ પરિણામો મેળવવા માટેનું સિસ્ટમેટિક અને પ્રોએક્ટિવ પ્રક્રિયા છે, બરાબર? ખાસ યાદ રાખજો કે ક્વોલિટી અશ્યોરન્સ એ પરીક્ષણ પહેલાંના પગલાં ઉપર ભાર મૂકે છે કે આપણે એવી રીતે ટેસ્ટ જ કરીએ કે આપણે ક્યાંય એવું લાગે જ ના કે આપણી ક્વોલિટી ખરાબ રહેશે, બરાબર? આપણે જે એને પરફોર્મ કરવાની જે પ્રક્રિયા છે એમાં જ આપણે જ્યાં ભૂલ થવાની શક્યતા હોય છે એવી જગ્યાએ જ આપણે પહેલાં આપણે ધ્યાન રાખીએ, બરાબર? તો એમાં કયા કયા તત્વો મહત્ત્વના છે ક્વોલિટી અશ્યોરન્સના? તો પહેલું છે એસઓપી. એસઓપી એટલે શું? તો સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર, કે જે દરેક પ્રયોગ છે, મશીન અને પ્રક્રિયા માટે નક્કી કરેલી પ્રણાલીઓ જેવું લખ્યું છે એવી રીતે એને પરફોર્મ કરવાનું. એસઓપીનું પાલન કરવાથી ભૂલના અંતર ઘટાડવામાં મદદ મળે છે, બરાબર? બીજું છે સ્ટાફની તાલીમ. આપણે તો બધે બધા ટેસ્ટ પરફોર્મ નહીં કરીએ. પહેલી વખત ખાલી જે કોઈ લોકો આપણી અંડરમાં કામ કરતા છે, કારણ કે senior scientific assistant મતલબ નામમાં જ છે, તો એમને પહેલાં સમજાવીશું અને પછી એ લોકોને કામ કરવાનું છે, તો એની સ્ટાફની તાલીમ પણ આપવી પડે ને, બરાબર? તો જે લેબના કર્મચારીઓ છે એને એસઓપી સમજાવવાની, સલામતી અને સાધનોના ઉપયોગની તાલીમ આપવી એ જરૂરી છે, બરાબર? ત્રીજું તત્વ છે કે ઉપકરણ અને સાધનોની ચકાસણી. હવે તમે પરફેક્ટ એસઓપીનું પાલન કરો છો, તમારી અંડર રહેલા બધા જ કર્મચારીઓ પણ એસઓપીનું સારું એવું પાલન કરે છે અને એમને આમ A1 ક્વોલિટીની તાલીમ મળેલી છે, પરંતુ તમે જે સાધનનો ઉપયોગ કરો છો એ સરખા જ નથી, એને કેલિબ્રેશન નથી કરેલા અથવા ગમે તે કોઈ રીઝન હોઈ શકે, તો એ પણ એવું પણ બને તો પણ આપણો ટેસ્ટ ખોટો જ ગણાય, બરાબર? આપણું જે રિઝલ્ટ આવે એ પણ ખોટું જ આવે. તો પ્રયોગશાળાના સાધનોને કેલિબ્રેટ કરવા અને યોગ્ય સ્થિતિમાં હોવા એ જરૂરી છે. પછી ચોથું સ્ટેપ છે કે ડોક્યુમેન્ટેશન, એટલે કે દરેક પરીક્ષણ જે પણ ટેસ્ટ કર્યો એનું પરિણામ અને ફેરફાર એ લેખિતમાં રાખવા માટે રેકોર્ડ બુક જરૂરી છે.
આપણે પણ પ્રેક્ટિકલ કરતા, એમાં તો એકના જોડે જ રેકોર્ડ બુક હોય, બીજા બધા તો ખાલી એમને હવામાં પ્રેક્ટિકલ કરીને જતા રહે. પછી જો વળી સર એમ કહે કે લાવો રેકોર્ડ બુકમાં સહી કરું, તો બધા પાછા ચોપડા કાઢીને લખવા માંડે. તો ત્યાં એવું નહીં કરવાનું. ત્યાં દરેક સ્ટેપ, દરેક જે આપણે ટેસ્ટ કર્યો, ટેસ્ટ પરફોર્મ કર્યો, એની રેકોર્ડ કરવો જરૂરી છે, બરાબર? એનું એક્ઝામ્પલ પણ આપ્યું છે કે જો કોઈ લેબમાં પાણીનું દૂષણનું પરીક્ષણ થાય છે, પ્રદૂષિત પાણી છે એનું ટેસ્ટિંગ કરીએ છીએ, તો એસઓપીના અનુસાર નિમ્ન પ્રવૃત્તિઓ થવી જોઈએ. કે કેવી? તો સ્ટેપ બાય સ્ટેપ, કે નમૂનો લેવાનો, એની ગુણવત્તા ચકાસવાની, પરિણામ લખવાનું, કેલિબ્રેશન ચકાસવાનું, બરાબર? તો આ બધું સ્ટેપ બાય સ્ટેપ થવું જોઈએ. એવું નહીં કે નમૂનો લઈને આપણે તો ભૂલી ગયા, પછી 2 મહિના પછી યાદ આવ્યું કે અરે હા, પેલો નમૂનો લઈને મૂક્યો છે, એને ટેસ્ટિંગ કરવાનું છે. અથવા ટેસ્ટિંગ પણ કરી લીધું, પછી કોકને કહ્યું હતું કે આવું પરિણામ આવ્યું છે તું યાદ રાખજે, પછી એ પણ ભૂલી ગયો, તો એવું બધું નહીં, બરાબર? સ્ટેપ બાય સ્ટેપ રિઝલ્ટ પણ લાવી દીધું ને કેલિબ્રેશન જ નહોતું કર્યું, તો એવું બધું થવું જોઈએ નહીં, બરાબર? હવે વાત કરીએ ગુણવત્તા નિયંત્રણની, ક્વોલિટી કંટ્રોલની. તો ક્વોલિટી કંટ્રોલ એ પરિણામો પછી લાગુ થતું પગલું છે, બરાબર? કે જે ગુણવત્તા નિયંત્રણ એ શું ચોક્કસ કરશે, એટલે કે શું શેની એક્યુરેસી બતાવશે, તો લેબના પરિણામો સાચા છે કે નહીં એની, બરાબર? તો જે ક્વોલિટી કંટ્રોલ છે એમાં શું હોય? તો પહેલું છે કે કાચા માલનું પરીક્ષણ, કે લેબમાં ઉપયોગ થતા તમામ રસાયણો, દ્રાવણો, કીટ, સાધનો એ ગુણવત્તાયુક્ત હોવા જોઈએ, બરાબર? આપણે ઘણીવાર પ્રેક્ટિકલ કરતા હોઈએ અને એમાં કોઈ વાર રિઝલ્ટ ના આવે, અવક્ષેપ ના આવે, તો આપણે જ્યારે સરને આવી રિક્વેસ્ટ કરીએ કે આવું આ મતલબ જે તમે સોલ્વેન્ટ નાખવાનો કહ્યો એ જ થાય, એ જ નાખીએ છીએ, તો પણ અવક્ષેપ આવતા નથી, તો એ નવો NaOH અથવા નવો Na2CO3 એ બનાવવાનું કહે છે, બરાબર, તાજો, અને પછી એ પરિણામો સાચા આવવા લાગે છે. તો એવું પણ હોય છે. આ ખાલી મેં એક એક્ઝામ્પલ આપ્યું આનું, કે કાચા માલનું પરીક્ષણ એનું, બરાબર? પછી બીજું છે કે પ્રક્રિયા દરમિયાન ચકાસણી, ઇન પ્રોસેસ કંટ્રોલ, કે નમૂનાઓ જ્યારે આપણે તપાસતા હોઈએ એ વખતે જે અસામાન્ય એવા પરિણામો આપણે ધ્યાનમાં લેવા જોઈએ. પછી છે અંતિમ પરિણામની ચકાસણી, કે નમૂનાના પરિણામોની પુનઃ ચકાસણી અથવા કંટ્રોલ નમૂના સાથે તુલના કરવામાં આવે, બરાબર? તો એક ડિફરન્સ જોઈએ કે ગુણવત્તાની ખાતરી અને ગુણવત્તા નિયંત્રણ એ શું છે. તો પહેલું છે કે ગુણવત્તાની ખાતરી એ પ્રોસેસ આધારિત છે અને ગુણવત્તા નિયંત્રણ એ પ્રોડક્ટ આધારિત છે. ગુણવત્તાની ખાતરી એ નિષ્ણાંત એસઓપી પ્રમાણે અને જે ગુણવત્તા નિયંત્રણ છે એ એનાલિટિકલ કંટ્રોલ અને સ્ટાન્ડર્ડ્સના આધારે. ગુણવત્તાની ખાતરી એ ભૂલને રોકવા માટે અને ગુણવત્તાનું નિયંત્રણ એ ભૂલને શોધવા માટે કરીએ છીએ, બરાબર? હવે વાત કરું નવા ટોપિકની કે જેનું નામ છે પ્રયોગશાળાની માન્યતા, બરાબર? કે કેવી રીતે તમને માન્યતા મળી. પ્રયોગશાળાની માન્યતા એ શું દર્શાવશે? તો જે કે આ લેબ છે એ આંતરરાષ્ટ્રીય ધોરણો અનુસાર કાર્ય કરે છે, બરાબર? એમાં જે પ્રખ્યાત ધોરણો એટલે કે જે સ્ટાન્ડર્ડ છે એ શું છે? તો આઈઓએસ 170-25 દ્વારા ટેસ્ટિંગ અને કેલિબ્રેશન માટે શું છે કે એનાલિટિકલ કોમ્પિટન્સ, રિઝલ્ટ રિલાયેબિલિટી, બરાબર? પછી વાત કરું તો એનએબીએલ એટલે કે National Accreditation Board of Testing and Calibration Laboratories. આના દ્વારા ભારતમાં લેબ માન્યતા માટે આ મુખ્ય સંસ્થા છે, બરાબર? આને ધ્યાનમાં રાખજો. આના ફાયદા શું છે? પરિણામો એ કાનૂની રીતે માન્ય હોય, આંતરરાષ્ટ્રીય પ્રમાણિકતા, પછી લેબના કર્મચારીઓમાં વિશ્વાસ વધે, ઇન્ડસ્ટ્રી અને પોલ્યુશન કંટ્રોલ ઓડિટ્સ માટે સહાય મળે. એનું ઉદાહરણ છે કે જો ગંદા પાણીના નમૂનાની તપાસ આપણે લેબમાંથી થાય તો એનએબીએલ માન્ય લેબના પરિણામો જે હોય એને જાહેર સરકારી દસ્તાવેજમાં માન્ય માનવામાં આવે છે. હવે વાત કરીએ એક નવા પાસાની કે જેનું નામ છે જોખમનું મૂલ્યાંકન, બરાબર? તો જોખમ કેવું જોખમ? તો જોખમ એ છે કે કોઈપણ આપણે જ્યારે લેબોરેટરીમાં કામ કરતા હોઈએ ત્યારે કોઈપણ ઘટના કે પદાર્થ જે વ્યક્તિ, સાધન અથવા પર્યાવરણને નુકસાન પહોંચાડી શકે એને જોખમ કહેવાય, રિસ્ક. તો એનું મૂલ્યાંકન કેવી રીતે કરવાનું? તો risk is equal to probability into severity, બરાબર? તો એ શું છે કે રિસ્ક કેટલું, રિસ્ક એટલે શું? તો પ્રોબેબિલિટી એટલે કે કોઈ પણ એક ઘટના થવાની શક્યતા અને સવેરિટી એટલે કે નુકસાનનું પ્રમાણ, બરાબર? એને આપણે રિસ્ક તરીકે જોઈશું. હવે જોખમના પ્રકાર ડિસ્કશન કરું તો રાસાયણિક જોખમ કે જેવા કે acid, base, solvent, toxic chemical, બરાબર? જૈવિક જોખમ જેમ કે માઇક્રો ઓર્ગેનિઝમ હોય, વાયરસ હોય. નેક્સ્ટ છે ભૌતિક જોખમ, હીટ, ગ્લાસવેર, બ્રેકેજ, બરાબર? ત્યારબાદ છે ઇલેક્ટ્રોનિક જોખમ, શોર્ટ સર્કિટ, શોક, બરાબર? હવે આ જોખમને ઘટાડવાના પગલાં, એ સ્ટેપ શું છે? તો પીપીઈ એટલે કે જે કોઈ કર્મચારી કામ કરે છે એ પ્રોપર ગ્લવ્સ, ગોગલ્સ અને લેબ કોટ પહેરશે. પછી પ્રોપર લેબલિંગ એન્ડ સ્ટોરેજ, બરાબર? કોઈ ખોટી વસ્તુ હાથમાં ના આવી જાય, જે જોખમકારી હોય એના ઉપર પ્રોપર લેબલિંગ કરવું જરૂરી છે. Ventilation and fume hood use, બરાબર? પછી છે emergency response, eyewash, fire extinguishers, એટલે કે કોઈ પણ એવી આગ લાગે એવી ઘટના હોય તો પણ જલ્દીથી એને રોકી શકાય એવું. સ્પીલ મેનેજમેન્ટ પ્રોસિજર્સ, એટલે કે સ્પીલ મેનેજમેન્ટમાં કેવું હોય કે અચાનક કોઈ ફ્લુઇડ બહાર આવી જાય હઝાર્ડસ, બરાબર? કે ઉદાહરણ આપ્યું છે કે HCl acid spill થાય એટલે અચાનક બહાર આવી જાય તો જે આગળ જે દર્શાવે પીપીઈ, સ્પીલ કીટનો ઉપયોગ કરવાનો અને એસિડ ન્યુટ્રલાઇઝર સાથે સેફલી એને ક્લીન કરવાનું, બરાબર? હવે વાત કરું પ્રયોગશાળાનું સંચાલન, લેબોરેટરી મેનેજમેન્ટ. આ પણ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર? કે પ્રયોગશાળાના કાર્યમાં સુવ્યવસ્થિત સંચાલન એ જરૂરી છે. કોઈ કહેવાવાળું સરખું ના હોય તો કરવાવાળું પણ સરખી રીતે કોઈ કામ કરી શકે નહીં. તો પહેલું છે કે લેબના આયોજનમાં શું છે? તો વર્ક ઝોન એટલે કે કેમિકલ પ્રિપરેશન અલગ હોય, સેમ્પલ હેન્ડલિંગ, ઇન્સ્ટ્રુમેન્ટેશન એ બધું એક બરાબર ઝોનમાં હોય, એવું નહીં કે બધું ભેગું પડ્યું છે. Chemical storage, acid, base, solvent એ બધા અલગ અલગ હોય કે એસિડ અલગ પડ્યા છે, બેઝ અલગ પડ્યા છે, સોલ્વેન્ટ અલગ અલગ પડ્યા છે. ઇન્વેન્ટરી એટલે કે બેચ ટ્રેકિંગ કરતા હોય કે આપ ક્યારે આપણે લાવ્યા છીએ, આજે આપણે રાસાયણિક પદાર્થ લાવ્યા છીએ, એક્સપાયરી ડેટ પણ આપણે ધ્યાનમાં રાખતા હોઈએ. એના પછી આવે છે ડોક્યુમેન્ટેશન કે એસઓપીનું પાલન કરતા હોઈએ, લોગબુક હોય કે રિઝલ્ટને રેકોર્ડિંગ કરતા હોઈએ, ઇક્વિપમેન્ટ મેન્ટેનન્સ, કેલિબ્રેશન રેકોર્ડ, બરાબર. પછી incident and corrective action report એટલે કે કોઈ પણ સુધારો વધારો કર્યો હોય એનો પણ રિપોર્ટ હોવો જોઈએ. એના પછી છે સાધનોનું સંચાલન, રેગ્યુલર મેન્ટેનન્સ આપતા હોય રહેવું જોઈએ, કેલિબ્રેશન અને વેલિડેશન કરતા હોઈએ, ઇન્સ્ટ્રુમેન્ટ પરફોર્મન્સ ચેક કરવું જોઈએ. પછી છે સ્ટાફ અને તાલીમ, જે પણ કોઈ સ્ટાફ છે એને એસઓપી સમજાવવાની, સેફ્ટી પ્રોટોકોલની ટ્રેનિંગ આપવી જોઈએ, ઇમરજન્સી રિસ્પોન્સ ડ્રીલ્સ એ પણ સમજાવવી જોઈએ, કોમ્પિટન્સી એસેસમેન્ટ. તો આ બધી તાલીમ અને સ્ટાફને આપણે સમજાવવું જોઈએ ઇન લેબોરેટરી મેનેજમેન્ટ, બરાબર. બીજું આગળનું સ્ટેપ છે કે પર્યાવરણ અને કચરાનું વ્યવસ્થાપન. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે હઝાર્ડસ વેસ્ટને તમે સેગ્રીગેશન કરો અને એક સાચવીને એને જે રીતે દૂર કરવાનો હોય, એનો નિકાલ કરવાનો હોય, એ એની પ્રક્રિયા મુજબ તમે કરો. Chemical disposal according to GPCB guidelines, બરાબર. પોલ્યુશન કંટ્રોલ કમ્પ્લાયન્સ, બરાબર. ગમે ત્યાં તમે તમારો વેસ્ટ ના નાખી દો. હવે વાત કરું પ્રયોગશાળાની સલામતીનો પગલો, કે શું શું ધ્યાનમાં રાખવું જોઈએ સલામતી રાખવા માટે. તો પહેલાં જે પીપીઈમાં હતું કે ગ્લવ્સ પહેરવા, ગોગલ્સ પહેરવા, લેબ કોટ પહેરવો, બરાબર. Safety equipment, eye wash, safely shower, બરાબર. પછી કેમિકલની લેબલિંગ અને સ્ટોરેજમાં ધ્યાન રાખવું, વેન્ટિલેશન રાખવું જોઈએ, સ્પિલ મેનેજમેન્ટ પ્રોસિજર ખબર હોવી જોઈએ, ફર્સ્ટ એડ અને ઇમરજન્સી ડ્રીલ્સ આ પણ આપણે ધ્યાનમાં હોવા જોઈએ. ઉદાહરણમાં બે ઘટનાઓ આપી છે કે આગ લાગે અથવા એસિડ સ્પિલ થાય તો જે આપણે જોયું હતું એમ, બરાબર, એ રીતે એને ટ્રીટ કરવું જોઈએ, બરાબર, પ્રોપર ગાઈડલાઇન પ્રમાણે. હવે આ જે આપણો ટોપિક છે એમાંથી જે ક્વેશ્ચન આવેલા છે, જે 300 ક્રમાંકની ભરતીનું પેપર લેવાઈ ગયું છે, એમાં એ ક્વેશ્ચનનું ડિસ્કશન કરી લઈએ આપણે. તો પ્રયોગશાળામાં સેટિંગ્સમાં પરીક્ષણ અને વિશ્લેષણ દરમિયાન ગુણવત્તા નિયંત્રણ, ક્વોલિટી કંટ્રોલની ભૂમિકા શું છે? તો ક્વોલિટી કંટ્રોલમાં આપણે જોયું હતું કે એવો શું કરે છે કે એ આપણે જે પ્રોડક્ટ આવી જાય, જે પણ રિઝલ્ટ આવી જાય એના પછીની વાત છે, અને એટલા માટે એ ખાતરી કરે છે કે પરીક્ષણના જે પરિણામો એ સચોટ અને વિશ્વસનીય છે કે નહીં, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં પ્રયોગશાળાઓને માન્યતા આપવા માટે કઈ સત્તાવાર સંસ્થા જવાબદાર છે? આનું નામ પણ મેં યાદ રાખવાનું કહ્યું હતું, બરાબર? ફૂલ ફોર્મ પણ યાદ રાખજો તમે, NABL, બરાબર? Next question, in laboratory environments what does the process of risk assessment primarily help the scientist to achieve? આમાં એવું કહે છે કે જે આપણે લેબોરેટરીનું જે વાતાવરણ હોય છે લેબનું, એમાં જે આપણે પેલું રિસ્ક જોખમનું મૂલ્યાંકન કેમ કરીએ છીએ, જોખમ પહેલાંથી કેમ ગણીએ છીએ? તો એ એટલા માટે આપણે ગણીએ છીએ કે આપણને ખબર પડે કે જોખમ આમાં શું હોઈ શકે અને એને ઓછામાં ઓછું આપણે કેવી રીતે કરી શકીએ, બરાબર? તો it helps identify the possible dangers and reduce harm, બરાબર? એનું નુકસાન ઓછું કરવા માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રયોગશાળાની માન્યતા શા માટે મહત્વપૂર્ણ છે? તો માન્યતા લેવી એ શા માટે મહત્વપૂર્ણ છે કે કારણ કે લોકોને વિશ્વાસ આવે કે હા, અને આપણી ચોકસાઈ હોય તો જ આપણને કોઈ માન્યતા આપે, બરાબર? એટલે કે પરીક્ષણની પરિણામોની ચોકસાઈ અને વિશ્વસનીયતાની ખાતરી કરવા માટે માન્યતા લેવી જરૂરી છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રયોગશાળાઓ માન્ય રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ પાસેથી માન્યતા શા માટે માંગે છે? કારણ કે જો લોકલમાં માગે તો પછી એમને એમ પણ મળી રહે, બરાબર? સર્ટિફિકેટ લેવાની વાત છે અહીંયા તો. એટલે તમે જો પ્રોપર કામ કર્યું હોય, ક્વોલિટી કંટ્રોલ, ક્વોલિટી અશ્યોરન્સ, તો જ તમને માન્યતા આપે, બરાબર? એટલે કે એમનું કાર્ય ગુણવત્તા, સાતત્ય અને વિશ્વસનીયતાના ઉચ્ચ ધોરણોને પૂર્ણ કરે એની ખાતરી કરવા માટે, બરાબર? તો આટલા ક્વેશ્ચન હતા, બરાબર? 5 ક્વેશ્ચન હતા. આમ પણ 5 માર્ક્સ જ લખ્યા છે કદાચ જે ટોપિક છે એમાં. આ યુનિટ અહીંયા પૂર્ણ થાય છે. હવે આની જે પીડીએફ છે એ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જોડાઈ જજો, બરાબર? તો મળીએ નવા ટોપિકમાં નવા લેક્ચરની સાથે. Thank you very much.